દામનગર શહેર અને સરકારી શાળાઓમાં ભવ્ય શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવની રંગારંગ ઉજવણી કરવામાં આવી. મોડલ ગ્રીન તાલુકા શાળા નંબર એક અને શ્રીમતી નર્મદાબેન માધવરાવ સહાણી પ્રાથમિક શાળા ખાતે હેલ્થ સેક્રેટરી પઠારીની અધ્યક્ષતાના શાળા પ્રવેશોત્સવ પ્રસંગે શાળા સંકુલમાં વૃક્ષારોપણ કર્યું. મોડલ ગ્રીન શાળામાં જિલ્લા સાંસદ સુરતિયાના વરદ હસ્તે નવનિર્મિત રૂમોનું લોકાર્પણ કરવામાં આવ્યું. શ્રીમતી નર્મદાબેન માધવરાવ સવાણી પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓની સ્વયં શિસ્ત, નિયમ પાલન અને સુઘડ વ્યવસ્થા શક્તિ નિહાળી ખૂબ જ પ્રભાવિત થતા હેલ્થ સેક્રેટરી વીબી પઠારિયા સહિતના મહાનુભાવોએ શાળા પ્રવેશોત્સવમાં પધારી વિદ્યાર્થીઓનો ઉત્સાહ વધાર્યો હતો. સરકારી શાળામાં વધતી જતી વિદ્યાર્થીઓની હાજરી જ દર્શાવે છે કે ઉત્તમ કેળવણી અને આવતા વર્ષના ઘડતરની બેમોન વ્યવસ્થાઓ નિસંકોચ બાળકો શાળાએ આવવા ઉત્સુક બને તેમ જ તેવી કેળવણી કરી છે. મોડલ ગ્રીન તાલુકા શાળા નંબર એક શાળા પ્રવેશોત્સવ એવં કન્યા કેળવણી મહોત્સવમાં અમરેલી જિલ્લા સાંસદ સુરતિયા અને ધારાસભ્ય તારણિયા સહિત પાલિકા પ્રમુખ સહિત સદસ્યો, સામાજિક સ્વૈચ્છિક સંસ્થાઓના અગ્રણીઓ, વેપારીઓ, વાલીઓની વિશાળ ઉપસ્થિતિમાં ભવ્ય શાળા પ્રવેશોત્સવ કરવામાં આવ્યો. શ્રીમતી નર્મદાબેન માધવરાવ સવાણી પ્રાથમિક શાળા ખાતે સાંસદશ્રીની અધ્યક્ષતાના શાળા પ્રવેશોત્સવમાં વચનબદ્ધ પ્રતિજ્ઞા લેવાઈ. શાળાની સ્વચ્છતા ઊંડી રહે આંખે વળે તેવી છે. સ્વયં શિસ્તના હિમાયતી વિદ્યાર્થીઓ અને શાળા પરિવારની શાળા સંકુલ પ્રત્યે ફરજ પસ્તીથી ખૂબ જ સુંદર ખુશી વ્યક્ત કરવામાં આવી હતી. અગ્રણીઓના વરદ હસ્તે વિદ્યાર્થીઓને વિવિધ નિપુણતા બદલ પ્રોત્સાહિત કરવા પ્રમાણપત્ર એનાયત કરવામાં આવ્યા હતા. નાના ભૂલકાઓને ઉત્સાહભેર શાળામાં પ્રવેશથી શાળા સંકુલ કલરવથી ગુંજી ઉઠ્યું હતું. સમગ્ર કાર્યક્રમનું મનમોહક આયોજન શાળા પરિવાર સ્ટાફ દ્વારા કરવામાં આવ્યું હતું.